હેતલ, મારી જિંદગી હે ને હાવ ઝંડ થઈ ગઈ છે અને હું અત્યારે એટલો ટેન્શનમાં હું, એટલો ટેન્શનમાં હું ને, ક્યારેક ક્યારેક તો મને એમ થાય હે ને કે હારો લેમડો ગોતી અને ગરામાં ફહો ખાઈને યાર મરી જવું, બસ એટલું બધું મને યાર ટેન્શન થાય છે.
તું આટલો બધો ટેન્શનમાં કેમ છો?
આટલો બધો ટેન્શનમાં એટલા માટે શું ને હેતલ, કે આ હે તો મારો, પણ બીજાને જોઈને ઊભો થાય હે.
એમાં શું એટલું ટેન્શન લેવાનું?
પણ અલી, ટેન્શન તો લેવાનું હોય ને. એક તો હે મારો અને બીજાને જોઈને ઊભો થાય હે, તેમાં મને આટલું બધું ટેન્શન થાય હે.
અમારે હોય હોય અમારી, પણ બીજા વાપરી વાપરીને પોળ્યું કરે તેમાં હું ટેન્શન લેવાનું?
પણ હેતલ, ટેન્શન તો થાય ને યાર, બીજાને જોઈ જોઈને ઊભો થાય હે, એનું ટેન્શન થાય હે.
એને ભરાઈ આવવાનો હોય, એમાં અહીંયા શું કરવાનું હોય ટેન્શન લેવાનું?
હું એમ તારા બા ભરાવા દે, આપણા બાના માલ ખરી ને. અલી એટલી, મારે તને એક સવાલ કરવો હે કે મારો એક મિત્ર ગાડી લાયો હે, તો મેં એને કીધું કે તું નવો ડ્રાઈવર હે એટલે ગાડી હે ને જોઈને ચલાવજે. તો મારે તને એ સવાલ કરવો હતો કે નવા ડ્રાઈવરમાં અને જૂના ડ્રાઈવરમાં ફરક કેટલો?
નવા નવા ડ્રાઈવર ગાડી ઓછી હાકે ને વોરણ ઝાઝા દબાવે.
અને હેતલ, જૂના ડ્રાઈવર?
ને જૂના ડ્રાઈવર વોરણ ઓછા દબાવે.
એવું તે કેમ હેતલ, જે જૂના ડ્રાઈવર હે તે હોરન ઓછા દબાવે, તો જૂના ડ્રાઈવર એમ તો ગાડી કેવી ચલાવતા હશે?
ને ગાડીને પોળિયું થઈ જાય ને ત્યાં સુધી ખેંચી લે.
હા, તો હેતલ, મેં એને જ કીધું કે જૂના ડ્રાઈવરને અનુભવ ઝાઝો હોય એટલે ગાડી કેવી રીતે ચલાવીને એ બધી એને ખબર હોય. અને તેમ જ મેં તને આજે આ ગાડીની વાત કીધી કે આ જૂના ડ્રાઈવરમાં અને નવા ડ્રાઈવરમાં ફરક કેટલો હોય એમ.
ને આ ગાડી માટે નથી.
શું આ વાત ગાડી માટે નથી? તો પછી શેના માટે તે મને આટલી ઘડા વાત કરી અને મારો ખોટો ટાઈમ બગાડ્યો?
સમજાય કોમેન્ટ કરજો.
ચમલી, સમજાય એટલે કોમેન્ટ કરજો એટલે તે ભાડા મારીની મારાથી નાગી વાત કરી લીધી એમ ને? હું એક તો તારી કને સલાહ લેવા આવું અને તું મારી કને નાગી નાગી વાતું કરે હે. તું હે ને મારી કને મજાક ના કર, હું અત્યારે મજાકના મૂડમાં નહીં. હું ને હું તારી કને સલાહ લેવા આવ્યો તો અને તું હે તો વારે ઘડીએ યાર આવી હાવ નાગી નાગી વાતું કરે. હવે હું તને શું કહું કે મારા નવા નવા લગ્ન થવાના હે, તો હું મારી વાઈફને કેવા કપડાં પહેરાવું ઈ મને તું કે.
એ તો એક મહિનો તો કપડાં જ ન પહેરે.
ચમલી, એક મહિનો કપડાં ના પહેરાવું તો એક મહિનો એને હું કપડાં ના પહેરાવું તો પછી હું એનું કરું છું?
ડોગી સ્ટાઇલ રાખી.
અલી મોડી, કઈ એક મહિનો તો આખો કઈ હું એને કઈ ડોગી સ્ટાઇલ ના રાખું ને? સાચું બોલ ને યાર, શું કરું? તું મજાક ના કર.
ડોગી સ્ટાઇલ વાપર, એક મહિનો કપડાં જ ન પહેરાય.
અલી ભોંડી, કઈ આખો કઈ એક એક મહિનો જ કઈ ડોગી સ્ટાઇલ ના વાપરું ને? લાગે તારે મને હે ને તારે મારા લગ્ન નહીં થવા દેવા. તું મને એવું લાગે કે મને આમને વાઢો જ મારવા લાગે હે. આખો કઈ એક મહિનો આખી કે થોડી કઈ હું ડોગી સ્ટાઇલ વાપરું?
કાઢી લીધા ને હવે ફક્કા. હવે હું તને એક સવાલ કરું કે અલંગમાં અને પલંગમાં શું તફાવત છે?
અલંગમાં તો વાણ તૂટે.
અલંગમાં વાણ તૂટે, તો પછી પલંગમાં શું તૂટે?
ને પલંગમાં સીલ તૂટે.
તને બધી ખબર પડે છે, એનું શું કારણ કે પલંગમાં સીલ તૂટે?
ને પલંગમાં જ મજા છે.
એ તને એક વાત કહું તને, હું મારી ગર્લફ્રેન્ડને ગમે ત્યારે કરું ને તો યાર એની આંખું કેમ આમ વીંખાઈ જતી હશે, એનું શું કારણ?
એની લિમિટ હોય 7 ઇંચની અને તમે ભરાવી ગયો 9 ઇંચની, પછી શું થાય? આખો જ વિસાઈ જાય ને.
એવું એમ? તો હું તને શું કહું કે તારે કોઈ દિવસ એવું થાય?
કેમ કે ક્યારેક ક્યારેક મારી પણ વિસાઈ જાય છે.
<laughs> એ તલી તો તમને શોખ તો ખરો ને આંખું વીખાવાનો એમ ને? મારી ગર્લફ્રેન્ડને આંખું તો વીખાઈ જાય, પણ પાછી શું કે મજા ભારે આવી હો બાકી. સારું લે, હવે તું ફકા ઓછા ઘાટ, મારે જવું હે ઘરે. તને ખબર હે, એક તો હું તારી જોડે વાત કરવા ઓલી થઈને આમ કિલોમીટરના કિલોમીટર કાપી કાપીને અહીંયા આવું અને તું હે ને મારી કને નાગી નાગી વાતું કરે હે. પણ આવે બાકી મને મજા હો, અને જેને મજા આવતી હોય એ કોમેન્ટ કરજો હો પાહા. તો ચલો મિત્રો, હવે મળશું બાય નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.